મહત્વની વાત એ હતી વિક્રમભાઈ કે આ વિક્રમ ઠાકોર અને અમુક કલાકારોને દુભવ્યા એટલા માટે વિક્રમ ઠાકોર આજે આગળ આવ્યા છે અને હવે અમને સમાજ યાદ આવ્યો છે, એવું કેમ? અત્યાર સુધી સમાજલક્ષી તમે કોઈ સેવાઓ કરી છે વિક્રમભાઈ?
ઘણી બધી કરી છે, પણ આમાં એક એવું કહેવામાં એવું આવે છે કે જ્યારે તમે પુણ્ય કરતા હોય કોઈ બી, એ જણાવવું ના જોઈએ.
ખરી વાત છે, પણ તેમ છતાંય
કે કેમ એ કેવું લાગે પછી ખબર તમને કે આ તો ભાઈ પુણ્ય કર્યું બધા લોકોને દેખાડવા માટે કે જો વિક્રમ ઠાકોરે આના આટલા આપી દીધા, આના આટલા આપી દીધા, હું એનો પ્રચાર કરું કે હું આ કરી રહ્યો છું, આ કરી રહ્યો છું. તો મોટાભાગે મેં એ વસ્તુ નથી કરી. હા, એવું બની શકે કોઈને મેં કોઈ કોઈને મદદની જરૂર હોય, મેં કોઈને ચેક આપ્યો. જેમ કે હમણાં વચ્ચે એક આપણા બોર્ડર ઉપર એક જવાન શહીદ થઈ ગયા, બહુ ઉંમર બી નથી એમની, અને છોકરો બાળક બી બહુ નાનું, કદાચ એ એમને તો એમના બાળકને જોયું પણ નહીં હોય, તો એને પરિસ્થિતિ બી એમના ઘરની એકદમ એવી હતી. તો એ ત્યાં જઈને એટલે અમે ક્યાં ક્યાં ખરાબ છે આમાં? બોલો, શું ખરાબ છે આમાં? શબ્દો શું ખરાબ છે? એવું તો નહીં કીધું આંખ અમારી છોકરી ને પલટ પલટ છોકરી, એવું તો છે નહીં. સુંદર મજાના લવ સોંગ છે, કર્ણપ્રિય સોંગ છે, આમાં શું વિરોધ કરવાનો? વિચાર કરો તમે. ને એના સિવાય મેં સમાજ માટે, દરેક સમાજ માટે, પટેલ સમાજ માટે ઘણા બધા ગીતો ગાયા છે. પછી ભરવાડ સમાજ હોય, રબારી સમાજ હોય, મારી ફિલ્મોમાં પણ ગાયા છે. ક્ષત્રિય સમાજ હોય, રજપૂત સમાજ હોય, દરેક માટે ગીતો ગાયા છે. મેં હમણાં ગીત ગાયું, વ્યસન મુક્તિવાળું ગીત ગાયું. એવા સમાજને સારું, સમાજના આગળ વધે, સમાજ આ બધા વ્યસન વ્યસનોથી દૂર થાય એવા પણ ગીતો ગાયા છે. એ ગીતોના આ લોકો આ લોકો ઉલ્લેખ નહીં કરે, આવો આનો ઉલ્લેખ કરશે. આનો પણ ઉલ્લેખ શું કામ? આ તો ઉપરથી સારા ગીતો, આ તો થોડાક એવા આવા ગીતો છે, હાથમાં વિસ્કીવાળા ગીતો છે.
શ્રીનો વાંક નથી. એ લોકોની પાસે તો સારી સબસિડીની યોજનાથી લઈને આ લોકોને પ્રોત્સાહિત, અમારા કલાકારોને, આખા વર્ગને પ્રોત્સાહિત કરવાની એમની ઈચ્છા તો છે જ. મીડિયેટર જે છે ત્યાં સુધી પહોંચાડવા પહોંચાડનાર વ્યક્તિઓ જે ભૂલો કરી રહ્યા છે એના માટે મને સખત ફરિયાદ છે. હું મારો દાખલો આપું, ચાલો સમાજની વાત જવા દો, સિનેમાના કલાકારોને જો આમંત્રણ કરવાની વાત, તો છેલ્લા ઓગણત્રીસ વર્ષમાં મને કયા દિવસે વિધાનસભામાં કોઈ પણ વ્યક્તિએ પહોંચાડવાના પ્રયત્ન કર્યા છે? સરકારશ્રીનો વાંક નથી કાઢતો દિનેશ, પણ જે ઓળખીતા પારખીતા વાલા દવલાની ઘટના કરનાર મીડિયેટર્સ જે છે એ મીડિયેટર્સ સામે મારે સખત વાંધો છે.